શ્રી રામ ભક્ત તુલસીદાસનો ઈતિહાસ. ગોસ્વામી તુલસીદાસ હિન્દી સાહિત્ય અને ભક્તિ આંદોલનના મહાન કવિ, વિચારક અને સંત ગણાય છે. તેમણે શ્રી રામના અખંડ ભક્ત રૂપે જીવન વિતાવ્યું અને પોતાનું સમગ્ર સર્જન ભગવાન રામને અર્પણ કર્યું. તુલસીદાસજીનો જન્મ સંવત પંદરસો નેવ્યાસી ઈસવીસન પંદરસો બત્રીસમાં ઉત્તર પ્રદેશના રાજાપુર, જિલ્લો ચિત્રકૂટમાં થયો હતો. તેમના પિતા આત્મારામ દુબે અને માતા હુલસીદેવી હતા. બાળપણમાં જ માતા પિતા ગુમાવ્યા હોવાથી જીવનમાં ઘણા દુઃખો સહન કરવા પડ્યા. તેઓ વેદ, પુરાણ અને ભક્તિ પરંપરાનો ઊંડો અભ્યાસ કર્યો. તેઓ શ્રીરામના ભક્ત હતા. તેમની લગ્નજીવનની કહાની પ્રસિદ્ધ છે. પત્ની રત્નાવલીના ઉપદેશથી તેમણે સંસાર છોડીને ભક્તિ માર્ગ અપનાવ્યો. રત્નાવલીના વાક્ય "ઇતની આસક્તિ જો શ્રીરામ મેં હોતી તો ભવબંધન સે છૂટ જાતે" એ વાક્યે તેમને સંપૂર્ણ રૂપે વૈરાગ્ય તરફ દોરી ગયા. તુલસીદાસે અનેક ગ્રંથોની રચના કરી, જેમાંથી સૌથી પ્રસિદ્ધ કૃતિ શ્રી Ramcharitmanas છે, જેને હિન્દી સાહિત્યનું મહાકાવ્ય માનવામાં આવે છે. Ramcharitmanas અયોધ્યાકાંડથી લંકાકાંડ સુધીનો સુંદર વર્ણન. અન્ય કૃતિઓ વિનયપ્રતીકા, કવિતાવલી, દોહાવલી, ગીતાવલી, હનુમાન ચાલીસા અત્યંત લોકપ્રિય રચના, બાર વફર બાર મહિના વગેરે. તુલસીદાસે ભક્તિમાં રામ નામની મહિમા વર્ણવી. તેમની ભાષા સરળ અવધી હિન્દી હતી, જેથી સામાન્ય જનતા પણ સમજવી સરળ બને. તેમણે ભક્તિ અને નૈતિક જીવનને પ્રેરણા આપી. તુલસીદાસજી જીવનના અંતિમ વર્ષોમાં વારાણસીમાં રહેતા હતા. ઈસવીસન સોળસો ત્રેવીસ સંવત સોળસો એંસીમાં તેમનું નિધન થયું. તુલસીદાસે હિન્દી અને ભારતીય સંસ્કૃતિને એક અનોખી દિશા આપી. આજે પણ Ramcharitmanas અને હનુમાન ચાલીસા દરેક ઘરમાં પૂજાય છે. તેમને સંત કવિશ્રેષ્ઠ અને આધુનિક વાલ્મીકી કહેવાય છે.